પાવાગઢ શક્તિપીઠ ખાતે વર્ષોથી જે યજ્ઞશાળાની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી તે હવે સાકાર થઈ છે. આજે સવારે સંસ્થાના અધ્યક્ષ સુરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ શાસ્ત્રોક્ત વિધિ મુજબ યજ્ઞશાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગને યાદગાર બનાવવા મંદિર ટ્રસ્ટ દ્વારા સહસ્ત્ર ચંડી મહાયજ્ઞનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં મંદિરના ટ્રસ્ટીઓ સાથે પંચમહાલ જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ અધિક્ષક, હાલોલ ડીવાયએસપી સહિત મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા. યજ્ઞશાળાના લોકાર્પણ બાદ ચોવીસ કલાક અવિરત ચાલતા અનુષ્ઠાનનો સંકલ્પ લેવાયો છે, જેમાં ચોવીસ કરોડ નવારણ મંત્રની આહુતિ આપવામાં આવશે. હવે માઈ ભક્તો પોતાના પારિવારિક નવચંડી સહિતના ધાર્મિક કાર્યક્રમો પણ આ પવિત્ર યજ્ઞશાળામાં કરી શકશે. મહાકાળી માતાજીના મંદિરની સામે જ આ યજ્ઞશાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. મંદિરના ટ્રસ્ટી અશોક પંડ્યાએ જણાવ્યું કે યજ્ઞશાળામાં હવન, યજ્ઞ પૂજા, નવચંડી જેવા કાર્યક્રમો કરવા ઈચ્છુક માઈ ભક્તોએ અગાઉથી મંદિર ટ્રસ્ટ પાસે રજિસ્ટ્રેશન કરાવવું પડશે. જો કે હવન યજ્ઞની ધાર્મિક પૂજા માટે દૈનિક ચાર્જ કેટલો રહેશે તે અંગે હાલ ટ્રસ્ટ દ્વારા કોઈ સત્તાવાર સ્પષ્ટતા કરવામાં આવી નથી. ઉલ્લેખનીય છે કે ગત વર્ષે યાત્રાળુઓ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા સવારે ચા નાસ્તો, બપોરે ભોજન તથા રાત્રિ રોકાણની સુવિધા સાથે વિશાળ અન્નક્ષેત્રનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં સવારે ચા નાસ્તો અને બપોરના ભોજન માટે પ્રતિ વ્યક્તિ રૂપિયા વીસ તથા રાત્રિ રોકાણ માટે પ્રતિ વ્યક્તિ રૂપિયા પચાસ વસૂલવામાં આવે છે. ત્યારે હવે આ નવનિર્મિત યજ્ઞશાળામાં પૂજા હવન વિધિ માટે કેટલો ચાર્જ લેવામાં આવશે તે જાણવા માઈ ભક્તોમાં ઉત્સુકતા જોવા મળી રહી છે.
પાવાગઢ પર્વત ઉપર માના સાનિધ્યમાં એક ભવ્ય કહી શકાય તેવી યજ્ઞશાળા નિર્માણ પામી છે અને આજે એનું લોકાર્પણ છે. હવેથી અહીં યજ્ઞનું બુકિંગ પણ આજથી ચાલુ થશે. આજે લોકાર્પણના દિવસે આ સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ આયોજિત કર્યો છે અને સાથે સાથે લોકાર્પણ આપણે આજે કર્યું છે. ત્રણ દિવસ સુધી અહીં પાઠની આહુતિ આપવામાં આવશે. અગાઉ એક હજાર પાઠ માની સમક્ષ કરવામાં આવ્યા અને આજે એની આહુતિ, દશાંશની આહુતિ આજથી શરૂ થશે.
माँ भगवती की कृपा ऐसी है कि उन्होंने अपने श्री चरणों में काफ़ी समय से स्थान यहाँ पर दे के रखा है और प्रत्येक माह यहाँ आने का परम सौभाग्य हमें प्राप्त हुआ है। और मन में अभी तक ये जिज्ञासा थी कि हमारे मध्य प्रदेश में एक शक्तिपीठ है माँ बगुलामुखी का, वहाँ पर हवन नित्य हुआ करते हैं और यही भाव हमारे मन में आए थे कि इस प्रकार से भी कुछ यहाँ पर अगर हो तो बड़ा आनंद होगा। और इसी को माँ ने स्वीकार करते हुए हमारे जो पावागढ़ ट्रस्ट के जो सचिव हैं श्री अशोक पंड्या जी मामा हमारे, उनके मनोभाव में ये भाव उत्पन्न करे और उन्हें ये संकल्प दिलवाया कि इस तरह के हवन की व्यवस्था यहाँ की जाए। और आज इस सपने को साकार होते हुए मैं अपनी आंखों से देख रहा हूँ और आज इस पल का मैं साक्षी हूँ। ये जीवन भर मुझे याद रहेगा। कल मैं अपने बच्चों को ये बोल करके आया था, मेरी पत्नी को बोल कर आया कि जब मैं नहीं रहूँगा और जब मेरी बेटियाँ बड़ी हो जाएगी तब वो कहेगी कि पावागढ़ में जो यज्ञ शुरू हुआ था उस यज्ञशाला में पहले दिन पहले यज्ञ में मेरे पापा भी वहाँ पर थे और ये परम सौभाग्य की बात है। जय माता दी।
क्या नाम?